નજર કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથના તાલાલા સાસણ મુખ્ય સીસી માર્ગમાં તિરાડો પડતા પ્રજામાં ભારે રોષ ફેલાયો છે. સરદાર ચોકથી ખાંડ ફેક્ટરી સુધીનો મુખ્ય માર્ગ નવનિર્માણ હેઠળ હતો અને સિમેન્ટથી બનતો સમયગાળા માત્ર બે માસ થયો છે, તેમ છતાં બનતા માર્ગમાં તિરાડો આવી પડી છે. જે રાજ્ય બાંધકામ ખાતાના અધિકારીઓ માર્ગની કામગીરીની ગુણવત્તા માટે મોનિટરિંગ કરી રહ્યા છે, છતાં માર્ગમાં તિરાડો પડવાને લઈને લોકોમાં નારાજગી વ્યાપી ગઈ છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે સાસણ રોડના સુરક્ષા માટે માર્ગ બંધ કરવાની જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.
હાલમાં જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં ચોરવાડ ગામે ખનીજ માફિયા દ્વારા ખૂબ જાહેરમાં ખનીજ ચોરી છેલ્લા ત્રણ ચાર દિવસથી છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ કરવામાં આવી છે. મારા દ્વારા ખનીજના જુનાગઢ જિલ્લાના મુખ્ય અધિકારી કિરણભાઈ પરમાર, જે હાલમાં પોરબંદર છે અને એમની પાસે જુનાગઢ જિલ્લાનો ચાર્જ છે, એમને મેં ટેલિફોનિક વાત કરેલી કાલે અને એમને ત્યાં લોકેશન આપેલું કે પાંચસો એંસી પૈકી એક જે ઋષિયાપા વિસ્તારમાં આવેલું છે, ત્યાં ખૂબ મોટા પાયે ખનીજ ચોરી ચાલી રહી છે. ત્યાં ચકડીઓ અને મોટા પાયે વાહનો છે અને ખૂબ મોટા પાયે ખનીજ ચોરી છે થઈ રહી છે. ત્યારે આજે પણ મેં ફોન કરેલો, એમની પણ માહિતી અને લોકેશન આપેલું અને છસો એક પૈકી ચાર પૈકી બે જે કુકસવાડા રોડ ઉપર.